કરી રહ્યા છે. તો હાલ વાત કરીશું આગળ. સુરત, દક્ષિણ ગુજરાતના સુરત શહેરમાં ચોમાસાના પ્રથમ દિવસોમાં જ ભારે વરસાદ હાહાકાર મચાવી દીધો છે, જેના કારણે શહેરના નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની ગંભીર સમસ્યાઓ સર્જાતી હોય છે. તો આવી પરિસ્થિતિમાં સુરતના ચોક બજારમાં પોલીસે માનવતા અને ફરજનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતું એક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે, જેમાં વરસાદમાં ફસાયેલા નાના બાળકો, મહિલાઓ, રાહદારીઓ અને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. સુરતમાં વરસાદનો કહેરવા અને હવામાન વિભાગની આગાહી છે. તો આ કહેરે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને ત્રેવીસ જૂન બે હજાર પચીસના રોજ સુરતમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી હતી અને આજ સવારથી જ શહેરમાં ભારે વરસાદે દસ્તક આપી દીધી છે. વરાછા, કતારગામ, લિંબાયત, અડાજણ, પાલ અને વેસુ જેવા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. તો જ્યાં રસ્તાઓ પર ખારીપુર જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો ખાસ કરીને ચોક બજાર અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે રસ્તાઓ પર ઘૂંટણ સુધી પાણી ભરાયું છે, જેના કારણે ટ્રાફિક ખોરવાઈ ગયો અને નાગરિકો ફસાયા છે. આ દરમિયાન બપોરના સમયે શાળાઓમાંથી પરત ન ફરતા બાળકો, મહિલાઓ અને રાહદારીઓને ચોક બજાર વિસ્તારમાં ભરાયેલા પાણીમાં ફસાયા હતા. વાહનો બંધ પડી ગયા હતા. રસ્તાઓ પર પાણીનો ધોધ વહેવા અને ડ્રેનેજ સિસ્ટમની નિષ્ફળતાને કારણે સ્થિતિ ગંભીર બની હતી અને આ ઘણા બાળકો અને મહિલાઓ ભયભીત થઈ ગયા હતા અને રાહદારીઓને સુરક્ષિત સ્થળે પહોંચવું મુશ્કેલ બન્યું. અને જ્યારે ચોક બજાર પોલીસનું રેસ્ક્યુ ઓપરેશન, આવી કટોકટી પરિસ્થિતિમાં ચોક બજારની પોલીસ સ્ટેશનની ટીમે તત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું.